ગુજરાતમાં હવે નવો વરસાદી રાઉન્ડ આવી રહ્યો છે. ખાસ કરીને પચીસ તારીખથી લઈને બીજી તારીખ સુધી આ વરસાદી રાઉન્ડની ગુજરાતમાં અસર જોવા મળવાની છે. ગુજરાતના ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં ક્યાંક આજે અત્યારે હાલ અરબી સમુદ્રની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન થયું છે, તેની ભારે અસર જોવા મળી શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણના ભાગોમાં પણ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. આજે વિંડીના માધ્યમથી સમજીશું કયા એવા જિલ્લાઓ છે કે જ્યાં ભારે વરસાદ પડવાનો છે, તેની સાથે હવામાન નિષ્ણાંત Paresh Goswamiની પણ શું આગાહી છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો વેધર અપડેટ અને હું છું હંસિની. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી આમ તો એવું કહેવામાં આવી રહ્યું છે કે ચોમાસાએ વિદાય લઈ લીધી છે, પરંતુ આજ ચોમાસાની વિદાય પહેલા હવે ગુજરાતમાં માવઠું પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. સૌથી પહેલા તો વિંડીના માધ્યમથી વરસાદને સમજવાનો પ્રયત્ન કરીએ. ખાસ કરીને પચીસ તારીખ જે સમયે આ વરસાદી રાઉન્ડ શરૂ થવાનો છે એ દિવસની જો વાત કરવામાં આવે તો અત્યારે હાલ ગુજરાતની આસપાસના જેટલા પણ વિસ્તારો છે, દરિયાકાંઠાના વિસ્તારો છે, ત્યાં ક્યાંક વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે દક્ષિણ બાજુ આની સીધી અસર જોવા મળવાની છે, એટલે કે સુરત છે, વલસાડ છે, તે બાદ ભાવનગર છે, ઉના છે, જુનાગઢ છે, અહીં ક્યાંક વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ લગભગ પચીસ તારીખની આસપાસ જોવા મળી રહી છે. પચીસ તારીખના દિવસની જો વાત કરવામાં આવે તો અત્યારે હાલ આ વરસાદ ક્યાંક વધી રહ્યો હોય એવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને હવે ભાવનગર છે, તેની સાથે વડોદરા છે, અમદાવાદની આસપાસના જે વિસ્તારો જોવા મળી રહ્યા છે ત્યાં પણ ક્યાંક વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ પચીસ તારીખની આસપાસ જોવા મળી રહી છે. ખાસ કરીને હવે જો આગામી દિવસોની વાત કરવામાં આવે ને આગામી સમયની વાત કરવામાં આવે, પચીસ તારીખની બપોરથી ક્યાંક ને ક્યાંક આ વરસાદ છે તે વધારે તીવ્ર થતો હોય એવું લાગી રહ્યું છે. દ્વારકાની આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ પડશે, જુનાગઢમાં ભારે વરસાદ પડશે, જામનગરની આસપાસ પણ ક્યાંક ઠંડા પવન ફૂંકાઈ શકે છે એવી શક્યતાઓ છે. એ બાજુ વાત કરવામાં આવે કે જે પ્રમાણે દાહોદની આસપાસનો વિસ્તાર જોવા મળી રહ્યો છે એ પ્રમાણે અહીં પણ ક્યાંક ભારે વરસાદ પડશે અને ખાસ કરીને જે દક્ષિણ બાજુ આની ભારે અસર જોવા મળી રહી છે જેમાં સુરત છે, વલસાડ છે, અહીં પણ ક્યાંક ભારે વરસાદ જોવા મળી શકે છે એવી શક્યતાઓ પચીસ તારીખની આસપાસ બપોરના સમયે પણ જોવા મળી રહી છે. વાત કરવામાં આવે રાતના સમયની, પચીસ તારીખ એટલે કે જે સમયે નવો વરસાદી રાઉન્ડ શરૂ થવાનો છે એ સમયે પણ જોઈ શકાય છે કે જુનાગઢમાં ભારે વરસાદ પડી શકે છે, ઉનામાં ભારે વરસાદ પડી શકે છે, વલસાડ છે, સુરત છે, ભાવનગર છે અને ખાસ કરીને મધ્ય ગુજરાતની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતમાં પણ ક્યાંક ને ક્યાંક આની અસર છે તે હવે આગામી સમયે એટલે કે અમદાવાદ છે, તેની સાથે મહેસાણા છે, આ દરેક જગ્યાએ પણ ક્યાંક તેની અસર જોવા મળી શકે છે એવી શક્યતાઓ છે. વરસાદી રાઉન્ડના જો બીજા દિવસની વાત કરવામાં આવે એટલે કે લગભગ છવ્વીસ એક તારીખની આસપાસ પણ જોઈ શકાય છે જે રીતે અત્યારે હાલ અહીં પણ ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં વરસાદ જોવા મળી રહ્યો છે અને ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે.
ખાસ કરીને વરસાદી રાઉન્ડના બીજા દિવસની વહેલી સવારની જો વાત કરવામાં આવે તો જુનાગઢ છે, ઉના છે, ભાવનગર છે, વડોદરા છે, અમદાવાદ છે, દાહોદ છે, એ બાદ સુરત છે, વલસાડ છે, ત્યાં દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી અત્યારે હાલ શક્યતાઓ વિંડીના માધ્યમથી પણ જોઈ શકાય છે અને હવામાન વિભાગ દ્વારા પણ ક્યાંક તેવી આગાહી કરવામાં આવી છે એવું પણ લાગી રહ્યું છે. ખાસ કરીને જો છવ્વીસ તારીખે બપોરના સમયની જો વાત કરવામાં આવે તો અત્યારે હાલ આ વરસાદ છે તે વધારે તીવ્ર થતો એવું લાગી રહ્યું છે, કારણ કે જામનગરની અંદર અતિ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને હવે ક્યાંક આની સીધી અસર છે તે અમદાવાદ તરફ જોવા મળી રહી છે, દાહોદ તરફ જોવા મળી રહી છે, મહેસાણા તરફ જોવા મળી રહી છે અને સમગ્ર જો વાત કરવામાં આવે સૌરાષ્ટ્રની તો દ્વારકામાં વરસાદ છે, જુનાગઢમાં વરસાદ છે, ઉનામાં વરસાદ જોવા મળી રહ્યો છે, ભાવનગરમાં વરસાદ જોવા મળી રહ્યો છે, વડોદરામાં જોવા મળી રહ્યો છે, સુરત છે, વલસાડ છે, આ પણ દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ અત્યારે હાલ વિંડીના માધ્યમથી જોવા મળી રહી છે. કારણ કે જે નવો વરસાદી રાઉન્ડ આવવાનો છે એની સીધી જ અસર ક્યાંક ને ક્યાંક ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોમાં વધારે જોવા મળી રહી છે અને તેનાથી પણ વધારે અસર ક્યાંક દક્ષિણ ગુજરાત તરફ પણ વધારે જોવા મળી રહી છે. સૌથી પહેલા તો આ વિષયને લઈને હવામાન નિષ્ણાંત Paresh Goswami એ શું કહ્યું સાંભળીએ.
આવનારા દિવસની અંદર ગુજરાતની અંદર ફરીથી એક માવઠાના વરસાદનો રાઉન્ડ આવે તેવી સંભાવનાઓ છે. આમ જોવા જઈએ તો ગુજરાતમાંથી નૈઋત્યના ચોમાસાની વિદાય થઈ ચૂકી છે, પણ દક્ષિણ ભારતની અંદર અત્યારે ઈશાનના ચોમાસાની શરૂઆત થઈ છે અને દક્ષિણ ભારતની અંદર ચોમાસું સક્રિય છે, જેમાં કર્ણાટકથી દક્ષિણ પશ્ચિમ દિશાની અંદર અરબ સાગરમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે. એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે આવનારા ચોવીસ થી છત્રીસ કલાકમાં વધુ મજબૂત બનીને ઉત્તર દિશા તરફ ગતિ કરે તેવી શક્યતાઓ છે, જેને કારણે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ગુજરાતથી ઘણું બધું નજીક આવવાનું છે અને એના જે આઉટર ક્લાઉડ હોય છે એ સંપૂર્ણપણે ગુજરાત ઉપરથી પસાર થવાના છે, જેને કારણે પચીસ ઓક્ટોબર બે હજાર પચીસ થી લઈ અને બે નવેમ્બર બે હજાર પચીસ સુધી, એટલે કે સાત દિવસ સુધી ગુજરાતની અંદર અલગ અલગ વિસ્તારોમાં માવઠાના વરસાદની શક્યતાઓ છે. જોકે આ માવઠાના વરસાદ હશે એમાં વરસાદની સાથોસાથ પવનની ઝડપ પણ નોર્મલ કરતા વધુ જોવા મળે તેવું એક અનુમાન છે. આ માવઠાની અસરને કારણે પચીસ તારીખથી દક્ષિણ ગુજરાતના જે વલસાડ, નવસારી અને વાપી જેવા વિસ્તારો છે ત્યાંથી માવઠાના વરસાદની શરૂઆત થઈ જશે. છવ્વીસ ઓક્ટોબરના રોજ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારોની અંદર પણ શરૂઆત થઈ શકે અને સત્યાવીસ તારીખથી અમદાવાદ, આણંદ, નડિયાદ, ગોધરા, કપડવંજ અને મહીસાગર જેવા વિસ્તારોમાં પણ એ માવઠાની શરૂઆત થઈ શકે છે. એટલે જે પચીસ તારીખથી જે અલગ અલગ વિસ્તારમાં માવઠાની શરૂઆત થશે એ બે નવેમ્બર સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં માવઠાની અસર થવાની છે. જોકે આ માવઠું છે અમુક વિસ્તારમાં સામાન્ય હશે તો અમુક વિસ્તારમાં તીવ્ર માવઠાની અસર થશે, જેમાં ખાસ કરીને સૌથી વધારે અસર છે એ દક્ષિણ ગુજરાતના વલસાડ, વાપી, નવસારી, સુરત, ડાંગ, આહવા અને બિલીમોરા જેવા વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર તીવ્ર માવઠું થાય તેવું અનુમાન છે અને ત્યાં પણ પવનની ઝડપ છે એ માવઠા સમયે પાંત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાય તેવી શક્યતાઓ છે. બીજા નંબરે જે વધારે અસર થવાની છે એ હશે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લા, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારો છે તેમાં પણ થોડીક માવઠાની અસર છે એ વધારે જોવા મળશે. પશ્ચિમ સૌરાષ્ટ્ર જે દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તારો હશે ત્યાં વધારે પડતા ઘાટા વાદળ થશે અને છૂટા છવાયા ઝાપટાઓ જોવા મળી શકે છે. મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટ જેવા વિસ્તારની અંદર પણ અતિ ઘાટા વાદળ જોવા મળે અને સામાન્ય ઝાપટા જોવા મળે તેવું એક અનુમાન છે. કચ્છ જિલ્લાની અંદર સૌથી ઓછી અસર જોવા મળવાની છે, છતાં પણ કચ્છ જિલ્લાની અંદર વાદળછાયું વાતાવરણ અને એક બે સેન્ટરની અંદર સામાન્ય ઝાપટા પડે તેવું તેવી શક્યતાઓ રહેલી છે. ત્યાર પછી મધ્ય ગુજરાતનું વિરમગામ, આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા અને કપડવંજ, અમદાવાદ અને ગાંધીનગર જેવા વિસ્તારો છે એમાં વધારે પડતા ઘાટા વાદળ થશે અને આ મધ્ય ગુજરાતના વિસ્તારમાં પણ એકદમ છૂટા છવાયા હળવાથી સામાન્ય વરસાદ પડે અને એ પણ છૂટા છવાયા વિસ્તારમાં હશે, દરેક જગ્યાએ નહીં હોય. મધ્યપ્રદેશ બોર્ડર વિસ્તારો હશે જેમાં મહીસાગર, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર આ તમામ વિસ્તારની અંદર પણ હળવાથી સામાન્ય છૂટાછવાયા ઝાપટા નોંધાતા રહેશે. અરવલ્લી, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા અને વાવ-થરાદ જેવા વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર પણ અમુક વિસ્તારમાં એકદમ વાતાવરણ ચોખ્ખું અને ખુલ્લું રહેશે, અમુક વિસ્તારમાં વાદળછાયું હશે તો એકદમ છૂટા છવાયા વિસ્તારમાં ત્યાં પણ હળવા છાટછૂટ થઈ શકે છે. એટલે કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર આની અસર છે ખૂબ ઓછી રહેશે. મધ્ય ગુજરાત અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં સામાન્ય અસર અને સૌથી વધારે તીવ્ર અસર છે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારમાં જોવા મળશે. એટલે પચીસ ઓક્ટોબર બે હજાર પચીસ થી લઈ અને બે નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન રાજ્યની અંદર આ પ્રકારનું માવઠું થવાનું છે અને માવઠા સમયે પવનની ઝડપ છે એ પાંત્રીસ થી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી પણ શક્યતાઓ છે. એટલે ખાસ કરીને પવન સાથે માવઠું થવાનું છે એટલે દરેક ગુજરાતીઓએ સાવચેત રહેવું, સાવધાન રહેવું અને ખેડૂત ભાઈઓએ ખાસ કરીને પોતાના ખેતી કામો છે એ સાચવી લેવા. ખાસ કરીને અરબ સાગરની અંદર આ સાયક્લોનિક સર્ક્યુલેશન એકદમ સ્ટ્રોંગ છે, જેથી કરીને પાંચ નવેમ્બર સુધી માછીમાર ભાઈઓએ દરિયો ન ખેડવો તેવી પણ આપના માધ્યમથી અપીલ કરવામાં આવે છે.
જે રીતે તેમનું પણ અનુમાન સામે આવ્યું છે કે હવે ક્યાંક ગુજરાતમાં માવઠું પડી શકે છે એવી શક્યતાઓ છે અને વિંડીના માધ્યમથી પણ આપણે વરસાદને સમજવાનો પ્રયત્ન કર્યો. ખાસ કરીને છવ્વીસ તારીખની આસપાસ સૌરાષ્ટ્રના જામનગરમાં અતિ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે ત્યાં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. જોકે અત્યારે હાલ જ્યાં માવઠું આવવાનું છે એના કારણે ખેડૂતોના પાકને પણ ક્યાંક નુકસાન પહોંચી શકે છે એવી પણ શક્યતાઓ છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.